મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેપ્ટર બે બહુપદીઓ, એમાં મહત્વના અન્ય ઉદાહરણ, એનો ત્રીજો દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. Five y square plus seven y. તો લખીશું પી ઓફ વાય બરાબર, અહીંયા વાય છે એટલે વાય બરાબર લખવું પડે. શૂન્ય શોધવાના છે તો આપણે લખીશું પી ઓફ વાય ના શૂન્ય શોધવા માટે પી ઓફ વાય બરાબર ઝીરો લેતા, તો માટે ઝીરો બરાબર શું આવે? ફાઈવ વાય સ્ક્વેર પ્લસ સાત વાય. તો માટે ફાઈવ વાય સ્ક્વેર પ્લસ સાત વાય બરાબર ઝીરો. તો મિત્રો, અવયવનું પહેલું સ્ટેપ કયું? કોમન નીકળતા હોય તો કાઢવાના. તમારાથી કોમન શું નીકળે છે? વાય. એટલે કૌંસમાં શું રહે? ફાઈવ વાય પ્લસ સાત બરાબર ઝીરો. તો એક વખત વાય બરાબર ઝીરો, બીજી વખત ફાઈવ વાય પ્લસ સાત બરાબર ઝીરો. તો માટે વાય બરાબર ઝીરો અથવા ફાઈવ વાય બરાબર માઇનસ સાત. એ સાત પ્લસમાં છે તો શેમાં જાય? માઇનસમાં. તો માટે વાય બરાબર ઝીરો અથવા વાય બરાબર માઇનસ સાતના છેદમાં પાંચ. ચલો, હવે હવે આપણે શું કરીશું? લખીશું આમ આપેલ બહુપદીઓના શૂન્યો ઝીરો અને માઇનસ સાતના છેદમાં પાંચ છે. હવે શું શોધવાનું છે? શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે, રાઈટ? એટલે આપણા મગજમાં તરત સ્ટ્રાઇક થઈ જાય કે શું શોધવાનું છે? શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. હવે ચલો, શૂન્યનો સરવાળો બરાબર સૂત્ર શું? Alpha plus beta. Alpha plus beta. પહેલું છે આલ્ફા અને બીજું છે બીટા. ચલો, હવે આલ્ફા પ્લસ બીટા બરાબર સૂત્ર શું છે? માઇનસ બી અપોન એ. આ માઇનસ સૂત્રના બી બરાબર કેટલા છે? સાત. એ બરાબર પાંચ. આ માઇનસ સૂત્રના સાત જોડે શું છે? વાય. આપણે લખીશું વાય નો સહગુણક પાંચ જોડે શું છે? વાય સ્ક્વેર, એટલે વાય સ્ક્વેર નો સહગુણક. પહેલો સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે હું ભૂસી કાઢું છું. અને શૂન્યનો ગુણાકાર alpha beta. C upon A, C તો છે જ નહીં, ઝીરો અપોન એ બરાબર પાંચ. ઝીરો શું છે? અચળ પદ. શું છે? અચળ પદ. પાંચ શું છે? વાય સ્ક્વેર નો સહગુણક. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી નવા વિડીયો સાથે મળીશું.